mehsanaમાં નદીમાં દબાણ અને પુરાણ કરીને બનાવેલી આનંદીકેતન સ્કૂલ સામે કાર્યવાહી કરવા બાબતે ધરણાં પ્રદર્શન કરાયું હતું. મોટી દેવ ગ્રામ પંચાયતની હદમાંથી પસાર થતી રૂપેણ નદીમાં ગેરકાયદેસર દબાણ અને પુરાણ કરી શાળાનું મકાન બાંધી દેવાયું છે. આ બાબતે અરજદાર આશીષ પટેલ છેલ્લા 2થી 2.5 વર્ષથી ગ્રામ પંચાયત, કલેક્ટર શ્રી, ડીડીઓ, ટીડીઓ, મામલતદાર શ્રી તેમજ જનસંપર્ક અધિકારી શ્રીને લેખિત રજૂઆતો કરી રહ્યા છે. છતાં બહેરા મૂંગા પ્રશાસને શાળાના સંચાલકો વિરુદ્ધ કોઈ તપાસ કે કાર્યવાહી કરાઈ નથી. અરજદાર ધરણા પર બેસવા મજબૂર બનેલ છે. નદીનું કુદરતી વહેણ બદલી દેવાથી શાળાના વિદ્યાર્થીઓ અને આસપાસ વસતા ગ્રામજનો પર જીવનું જોખમ ઊભું થાય એમ લાગે છે. શાળાના સંચાલકો કે પ્રશાસન સામે ગંભીર સવાલ ઊભો થયો છે.
મેં મોટી દેવ ગ્રામ પંચાયતની હદમાંથી પસાર થતી રૂપેણ નદીમાં આખું ગેરકાયદેસર દબાણ કરી, ગેરકાયદેસર પુરાણ કરી, નદીનું વેણ બદલીને આખી સ્કૂલ બનાવવામાં આવી છે કે જે આનંદનિકેતન, કે આખું કોમ્પ્લેક્સ, આખા જ બિલ્ડિંગનું બાંધકામ જ નદીનું વેણ બદલી નાખેલું છે. એ બાબતનું મને જ્યારે જાણ થઈ ત્યારે મેં ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રીશ્રીને, કલેક્ટરશ્રીને, મામલતદારશ્રી, ટીડીઓ શ્રી, ડીડીઓ શ્રી, છેવટનું મેં જનસંપર્ક અધિકારીમાં આટલી જગ્યાએ મેં 2022થી અરજીઓ કરું છું, પણ આજ દિન સુધી કોઈ પ્રશાસને ખાલી મારી અરજીને ધ્યાનમાં રહી અને આ ખાતામાંથી આ ખાતામાં તબદીલ તબદીલ કરી ગયા છે, પણ હજી સુધી કોઈ ત્યાં સ્થળ ઉપર જઈને તપાસ નથી થઈ કે સ્કૂલના સંચાલકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં થઈ. તો શું પ્રશાસન એની રાહ જોવે છે કે હાલ જેમાં ગેમ ઝોન કાંડ થયો, હરણી કાંડ થયેલો, તક્ષશિલા કાંડ થયો, તો એવું અત્યારે હજારો વિદ્યાર્થીઓનું જીવ જોખમમાં મુકાય એવું પ્રશાસન રાહ જોતું હોય તો એની રાહ જોતું હોય તો એના વિરુદ્ધમાં હું અત્યારે હાલ ધરણા ઉપર બેઠો છું કે જે તાત્કાલિક ધોરણે ત્યાં તપાસ થાય અને કાર્યવાહી થાય, સંચાલકો વિરુદ્ધ કાર્યવાહી થાય અને જે કામ જે બે વર્ષથી નિષ્કાળજી અને બેદરકારી રાખી છે એ અધિકારીઓ વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ.